જાહેર જીવનના કાર્યકર્તાઓ એના વ્યક્તિગત ધોરણો હોઈ શકે નહીં. માનની રૂપાલાજીએ જો માફી જ આપવી હતી તો ધોમધખતા તાપમાં રોડ ઉપર રઝળતી બોર બોર જેવડા આંખું પાડતી આ દેશની દીકરીઓ એની વિનંતીનો સ્વૈચ્છિક સ્વીકાર કરી શકાવો. અને પક્ષ હોય કે વિપક્ષ, સારી બાબતોની હંમેશા અમે સરાહના કરી છે. કમનસીબે વારંવાર એ દીકરીઓની વિનંતી, મેં પોતે પણ આ પ્રયાસ કર્યો કે આજ દેશની દીકરીઓ એના દામન ઉપર લાગેલા દાગને ભૂસવા આપને હાથ જોડીને વિનંતી કરી રહી છે, તો એનો તમે સહર્ષ સ્વીકાર કરો. ક્યાંય એ સ્વીકાર ન થયો. એ ભૂલ હોત તો રાષ્ટ્રીય નેતૃત્વ એ ભૂલ સુધારી શક્યું હોત. ભારતીય જનતા પાર્ટી એ સત્તાવાર જે ઉમેદવાર ઘોષિત કર્યા હતા એમાં પુનર્વિચાર કરી શકાયો હોત. પણ હું આજે એ સ્પષ્ટપણે માનું છું કે ભારતીય જનતા પાર્ટી અત્ર તત્ર સર્વત્ર એમની પાસે સત્તા હોવા છતાં કામના નામે મત માંગી શકતી નથી, એટલે દર ચૂંટણીએ ક્યાંય ને ક્યાંય વર્ગ વિગ્રહનું બીજ રોપી વર્ગ વિગ્રહની આગમાં રાજકીય રોટલા શેકવાના એમના પરંપરાગત ષડયંત્રનું રાજકોટ ભોગ બન્યું. રંગીલા રાજકોટને વર્ગ વિગ્રહની આગમાં ધકેલવાનો ભારતીય જનતા પાર્ટીએ ઈરાદાપૂર્વક પ્રયાસ કર્યો અને એનો જવાબ રાજકોટના લોકો કચકચાવીને આપશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
ચૂંટણી પ્રચાર દરમિયાન તમે કીધું હતું કે રૂપાલાજીને પાછા amreli લઈ જવા માટે આવ્યો છું. મતદાન પછી એવું લાગે છે કે રૂપાલાજી amreli જશે કે પછી દિલ્હી જશે?
ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવારે રંગીલા રાજકોટના રણ મેદાનમાં પોતાનો પક્ષ જરૂર મૂક્યો છે. હવે રૂપાળા કોણ છે એ તો રાજકોટવાળા નક્કી કરશે, પણ મને વિશ્વાસ છે કે આજ રંગીલા રાજકોટને વર્ગ વિગ્રહની આગમાં ધકેલનારા લોકોને એની જવાબદારીઓમાંથી રાજકોટની જનતા મુક્ત કરશે.
પરેશભાઈ, ટંકારા પડતરી અને કારણે પંથકમાં વધારે મતદાન થયું છે. લાગે છે કોંગ્રેસને ફાયદો થશે સિટી કરતા.
મને એવું લાગે છે કે રાજકોટના લોકોએ આ વખત પોતાની વિવિધ સમસ્યાઓના લેખાજોખા કર્યા છે, સમસ્યા પેદા કરનારા લોકોને ઓળખા છે અને ક્યાંય ચૂંટણીઓ ટાણે વાયદાનો વેપાર કરી વલણ નહીં ચૂકવનારા લોકોને જાકારો આપવાનો પ્રયાસ કર્યો છે. અને મને લાગે છે કે જ્યારે પરિણામો આવશે ત્યારે રાજકોટના 2000 બૂથમાં લગભગ કોંગ્રેસ પક્ષ બહુમતીએ લોકશાહીની લાજ રાખવા માટે રાજકોટના રણમેદાનમાં લોકસભાની ચૂંટણીનું મતદાન કાલે પૂર્ણ થયું. દરમિયાન આપ સૌ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના સાથીઓનો ખૂબ સહકાર મળ્યો. આ વિસ્તારના કાર્યકર્તા તરીકે મીડિયાના વિવિધ માધ્યમોનો હૃદયપૂર્વક આભાર માનું છું. ખૂબ ઓછા સમયમાં રાજકોટના જન જન સુધી વાત પહોંચાડવામાં આપ સૌ જોડતી કડી બન્યા છો. આપ સૌનો ઋણ સ્વીકાર કરું છું. મને આનંદ થાય છે કે આ રાજકોટના રણમેદાનમાં લોકશાહીની લાજ રાખવા, જન જનના સ્વાભિમાનની રક્ષા કરવા, સત્તાના અહંકારને ઓગાળવાની આ લડાઈ ના આખરી તબક્કે કાલે મતદાન પૂરું થયું. રાજકોટના જન જનનો ખૂબ પ્રેમ મળ્યો. રાજકોટના બધા જ મતદાતાઓનો હૃદયપૂર્વક આભાર માનું. ચૂંટણી કાલે પૂરી થઈ છે. ખૂબ શાંતિપૂર્ણ રીતે લોકશાહીનું પર્વ સંપન્ન થયું. આશા છે કે પરિણામો જ્યારે આવશે ત્યારે સ્વાભિમાનનો વિજય થવાનો છે, અહંકાર ઓગળવાનો છે. પણ રાજકોટના હૃદયને જીતવામાં હું સફળ થયો એવો મને ચોક્કસ વિશ્વાસ છે. ગઈકાલે જે મતદાન થયું છે, અંદાજિત 60% જેટલું મતદાન ધોમધખતા તાપમાં રાજકોટવાસીઓએ, રાજકોટ સંસદીય મત વિસ્તારના લોકોએ કર્યું છે. રાજકોટ શહેરના અંદાજિત 5,30,000 કરતા વધુ મતદારો અને રાજકોટ ગ્રામ્યના 7,40,000 કરતા વધુ મતદારોએ પોતાનો મત પેટીમાં પૂર્યો છે. મને વિશ્વાસ છે કે રાજકોટ સંસદીય મત વિસ્તારના સૌ મતદાતાઓએ ખૂબ સમજી વિચારીને મતદાન કર્યું છે, સંગઠિત થઈને મતદાન કર્યું છે. લોકશાહી વ્યવસ્થાને લૂણો લગાડનારાને સબક શીખવાડવા મતદાન કર્યું છે. લોકશાહીની લાજ રાખવા માટે મતદાન કર્યું છે. જન જનના સ્વાભિમાનની રક્ષા કાજે મતદાન કર્યું છે અને એ મત નામના શસ્ત્રને ની મતદારોએ કાઢેલી ધાર એ જરૂર અહંકારને ઓગાળશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. Thank you.
હા, પરેશભાઈ, તમે કહ્યું હતું કે રૂપાલાજીનું નિવેદન જે હતું સમાજવાળું એ ઈરાદાપૂર્વક હતું, વર્ગ વિગ્રહ કરાવવા માટે. હવે આજે એણે ઇલેક્શન પછી એણે ફરી એક વખત માફી માંગી છે અને બિન રાજકીય માફી માંગી છે. જો બિન રાજકીય રીતે માફી માંગી હોય તો એ નિવેદન કઈ રીતે ઈરાદાપૂર્વક હોઈ શકે?
જાહેર જીવનના કાર્યકર્તાઓ એના વ્યક્તિગત ધોરણો હોઈ શકે નહીં. માનની રૂપાલાજીએ જો માફી જ આપવી હતી તો ધોમધખતા તાપમાં રોડ ઉપર રઝળતી બોર બોર જેવડા આંખું પાડતી આ દેશની દીકરીઓ એની વિનંતીનો સ્વૈચ્છિક સ્વીકાર કરી શકાવો. અને પક્ષ હોય કે વિપક્ષ, સારી બાબતોની હંમેશા અમે સરાહના કરી છે. કમનસીબે વારંવાર એ દીકરીઓની વિનંતી, મેં પોતે પણ આ પ્રયાસ કર્યો કે આજ દેશની દીકરીઓ એના દામન ઉપર લાગેલા દાગને ભૂસવા આપને હાથ જોડીને વિનંતી કરી રહી છે, તો એનો તમે સહર્ષ સ્વીકાર કરો. ક્યાંય એ સ્વીકાર ન થયો. એ ભૂલ હોત તો રાષ્ટ્રીય નેતૃત્વ એ ભૂલ સુધારી શક્યું હોત. ભારતીય જનતા પાર્ટી એ સત્તાવાર જે ઉમેદવાર ઘોષિત કર્યા હતા એમાં પુનર્વિચાર કરી શકાયો હોત. પણ હું આજે એ સ્પષ્ટપણે માનું છું કે ભારતીય જનતા પાર્ટી અત્ર તત્ર સર્વત્ર એમની પાસે સત્તા હોવા છતાં કામના નામે મત માંગી શકતી નથી એટલે દર ચૂંટણીએ ક્યાંય ને ક્યાંય વર્ગ વિગ્રહનું બીજ રોપી વર્ગ વિગ્રહની આગમાં રાજકીય રોટલા શેકવાના એમના પરંપરાગત ષડયંત્રનું રાજકોટ ભોગ બન્યું. રંગીલા રાજકોટને વર્ગ વિગ્રહની આગમાં ધકેલવાનો ભારતીય જનતા પાર્ટીએ ઈરાદાપૂર્વક પ્રયાસ કર્યો અને એનો જવાબ રાજકોટના લોકો કચકચાવીને આપશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ.
ચૂંટણી પ્રચાર દરમિયાન તમે કીધું હતું કે રૂપાલાજીને પાછા amreli લઈ જવા માટે આવ્યો છું. મતદાન પછી એવું લાગે છે કે રૂપાલાજી amreli જશે કે પછી દિલ્હી જશે?
ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવારે રંગીલા રાજકોટના રણ મેદાનમાં પોતાનો પક્ષ જરૂર મૂક્યો છે. હવે રૂપાળા કોણ છે એ તો રાજકોટવાળા નક્કી કરશે, પણ મને વિશ્વાસ છે કે આજ રંગીલા રાજકોટને વર્ગ વિગ્રહની આગમાં ધકેલનારા લોકોને એની જવાબદારીઓમાંથી રાજકોટની જનતા મુક્ત કરશે.
પરેશભાઈ, ટંકારા, પડધરી અને વાંકાનેર પંથકમાં વધારે મતદાન થયું છે. લાગે છે કોંગ્રેસને ફાયદો થશે સિટિંગ કરતા?
મને એવું લાગે છે કે રાજકોટના લોકોએ આ વખત પોતાની વિવિધ સમસ્યાઓના લેખાજોખા કર્યા છે, સમસ્યા પેદા કરનારા લોકોને ઓળખા છે અને ક્યાંય ચૂંટણીઓ ટાણે વાયદાનો વેપાર કરી વલણ નહીં ચૂકવનારા લોકોને જાકારો આપવાનો પ્રયાસ કર્યો છે. અને મને લાગે છે કે જ્યારે પરિણામો આવશે ત્યારે રાજકોટના 2000 બૂથમાં લગભગ કોંગ્રેસ પક્ષ બહુમતીએ લોકશાહીની લાજ રાખવા માટે રાજકોટના રણ મેદાનમાં લોકસભાની ચૂંટણીનું મતદાન કાલે પૂર્ણ થયું. દરમિયાન આપ સૌ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના સાથીઓનો ખૂબ સહકાર મળ્યો. આ વિસ્તારના કાર્યકર્તા તરીકે મીડિયાના વિવિધ માધ્યમોનો હૃદયપૂર્વક આભાર માનું છું. ખૂબ ઓછા સમયમાં રાજકોટના જન જન સુધી વાત પહોંચાડવામાં આપ સૌ જોડતી કડી બન્યા છો. આપ સૌનો ઋણ સ્વીકાર કરું છું. મને આનંદ થાય છે કે આ રાજકોટના રણ મેદાનમાં લોકશાહીની લાજ રાખવા, જન જનના સ્વાભિમાનની રક્ષા કરવા, સત્તાના અહંકારને ઓગાળવાની આ લડાઈ ના આખરી તબક્કે કાલે મતદાન પૂરું થયું. રાજકોટના જન જનનો ખૂબ પ્રેમ મળ્યો. રાજકોટના બધા જ મતદાતાઓનો હૃદયપૂર્વક આભાર માનું.
ચૂંટણી કાલે પૂરી થઈ છે, ખૂબ શાંતિપૂર્ણ રીતે લોકશાહીનું પર્વ સંપન્ન થયું. આશા છે કે પરિણામો જ્યારે આવશે ત્યારે સ્વાભિમાનનો વિજય થવાનો છે, અહંકાર ઓગળવાનો છે. પણ રાજકોટના હૃદયને જીતવામાં હું સફળ થયો એવો મને ચોક્કસ વિશ્વાસ છે. ગઈકાલે જે મતદાન થયું છે, અંદાજિત 60% જેટલું મતદાન ધોમધખતા તાપમાં રાજકોટવાસીઓએ, રાજકોટ સંસદીય મત વિસ્તારના લોકોએ કર્યું છે. રાજકોટ શહેરના અંદાજિત 5,30,000 કરતા વધુ મતદારો અને રાજકોટ ગ્રામ્યના 7,40,000 કરતા વધુ મતદારોએ પોતાનો મત પેટીમાં પૂર્યો છે. મને વિશ્વાસ છે કે રાજકોટ સંસદીય મત વિસ્તારના સૌ મતદાતાઓએ ખૂબ સમજી વિચારીને મતદાન કર્યું છે, સંગઠિત થઈને મતદાન કર્યું છે. લોકશાહી વ્યવસ્થાને લૂણો લગાડનારાને સબક શીખવાડવા મતદાન કર્યું છે. લોકશાહીની લાજ રાખવા માટે મતદાન કર્યું છે. જન જનના સ્વાભિમાનની રક્ષા કાજે મતદાન કર્યું છે અને એ મત નામના શસ્ત્રને ની મતદારોએ કાઢેલી ધાર એ જરૂર અહંકારને ઓગાળશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. Thank you.
પરેશભાઈ, તમે કહ્યું હતું કે રૂપાલાજીનું નિવેદન જે હતું સમાજવાળું એ ઈરાદાપૂર્વક હતું, વર્ગ વિગ્રહ કરાવવા માટે. હવે આજે એણે ઇલેક્શન પછી એણે ફરી એક વખત માફી માંગી છે અને બિન રાજકીય માફી માંગી છે. જો બિન રાજકીય રીતે માફી માંગી હોય તો એ નિવેદન કઈ રીતે ઈરાદાપૂર્વક હોઈ શકે?
જાહેર જીવનના કાર્યકર્તાઓ એના વ્યક્તિગત ધોરણો હોઈ શકે નહીં. માનની રૂપાલાજીએ જો માફી જ આપવી હતી તો ધોમધખતા તાપમાં રોડ ઉપર રઝળતી બોર બોર જેવડા આંખું પાડતી આ દેશની દીકરીઓ એની વિનંતીનો સ્વૈચ્છિક સ્વીકાર કરી શકાવો. અને પક્ષ હોય કે વિપક્ષ, સારી બાબતોની હંમેશા અમે સરાહના કરી છે. કમનસીબે વારંવાર એ દીકરીઓની વિનંતી, મેં પોતે પણ આ પ્રયાસ કર્યો કે આજ દેશની દીકરીઓ એના દામન ઉપર લાગેલા દાગને ભૂસવા આપને હાથ જોડીને વિનંતી કરી રહી છે, તો એનો તમે સહર્ષ સ્વીકાર કરો. ક્યાંય એ સ્વીકાર ન થયો. એ ભૂલ હોત તો રાષ્ટ્રીય નેતૃત્વ એ ભૂલ સુધારી શક્યું હોત. ભારતીય જનતા પાર્ટી એ સત્તાવાર જે ઉમેદવાર ઘોષિત કર્યા હતા એમાં પુનર્વિચાર કરી શકાયો હોત. પણ હું આજે એ સ્પષ્ટપણે માનું છું કે ભારતીય જનતા પાર્ટી અત્ર તત્ર સર્વત્ર એમની પાસે સત્તા હોવા છતાં કામના નામે મત માંગી શકતી નથી, એટલે દર ચૂંટણીએ ક્યાંય ને ક્યાંય વર્ગ વિગ્રહનું બીજ રોપી વર્ગ વિગ્રહની આગમાં રાજકીય રોટલા શેકવાના એમના પરંપરાગત ષડયંત્રનું રાજકોટ ભોગ બન્યું. રંગીલા રાજકોટને વર્ગ વિગ્રહની આગમાં ધકેલવાનો ભારતીય જનતા પાર્ટીએ ઈરાદાપૂર્વક પ્રયાસ કર્યો અને એનો જવાબ રાજકોટના લોકો કચકચાવીને આપશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
ચૂંટણી પ્રચાર દરમિયાન તમે કીધું હતું કે રૂપાલાજીને પાછા amreli લઈ જવા માટે આવ્યો છું. મતદાન પછી એવું લાગે છે કે રૂપાલાજી amreli જશે કે પછી દિલ્હી જશે?
ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવારે રંગીલા રાજકોટના રણ મેદાનમાં પોતાનો પક્ષ જરૂર મૂક્યો છે. હવે રૂપાળા કોણ છે એ તો રાજકોટવાળા નક્કી કરશે, પણ મને વિશ્વાસ છે કે આજ રંગીલા રાજકોટને વર્ગ વિગ્રહની આગમાં ધકેલનારા લોકોને એની જવાબદારીઓમાંથી રાજકોટની જનતા મુક્ત કરશે.
પરેશભાઈ, ટંકારા, પડધરી અને વાંકાનેર પંથકમાં વધારે મતદાન થયું છે. લાગે છે કોંગ્રેસને ફાયદો થશે એકી કરતા?
મને એવું લાગે છે કે રાજકોટના લોકોએ આ વખત પોતાની વિવિધ સમસ્યાઓના લેખાજોખા કર્યા છે, સમસ્યા પેદા કરનારા લોકોને ઓળખા છે અને ક્યાંય ચૂંટણીઓ ટાણે વાયદાનો વેપાર કરી વલણ નહીં ચૂકવનારા લોકોને જાકારો આપવાનો પ્રયાસ કર્યો છે. અને મને લાગે છે કે જ્યારે પરિણામો આવશે ત્યારે રાજકોટના 2000 બૂથમાં લગભગ કોંગ્રેસ પક્ષ બહુમતીએ લોકશાહીની લાજ રાખવા માટે રાજકોટના રણ મેદાનમાં લોકસભાની ચૂંટણીનું મતદાન કાલે પૂર્ણ થયું. દરમિયાન આપ સૌ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના સાથીઓનો ખૂબ સહકાર મળ્યો. આ વિસ્તારના કાર્યકર્તા તરીકે મીડિયાના વિવિધ માધ્યમોનો હૃદયપૂર્વક આભાર માનું છું. ખૂબ ઓછા સમયમાં રાજકોટના જન જન સુધી વાત પહોંચાડવામાં આપ સૌ જોડતી કડી બન્યા છો. આપ સૌનો ઋણ સ્વીકાર કરું છું. મને આનંદ થાય છે કે આ રાજકોટના રણ મેદાનમાં લોકશાહીની લાજ રાખવા, જન જનના સ્વાભિમાનની રક્ષા કરવા, સત્તાના અહંકારને ઓગાળવાની આ લડાઈ ના આખરી તબક્કે કાલે મતદાન પૂરું થયું. રાજકોટના જન જનનો ખૂબ પ્રેમ મળ્યો. રાજકોટના બધા જ મતદાતાઓનો હૃદયપૂર્વક આભાર માનું.